નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન નિષ્ણાતો દ્વારા ગુજરાતમાં ભર શિયાળે માવઠું થવાની આગાહી કરવામાં આવી છે, ત્યારે કયા કયા વિસ્તારોમાં અને ક્યારે માવઠું પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજસ્થાન ઉપર સક્રિય થઈ રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના વાતાવરણમાં મોટી ઉથલપાથલ થવાની છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે, કારણ કે રાજ્યમાં ફરી એકવાર ડિસેમ્બરમાં માવઠાની આગાહી આવી છે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કમોસમી માવઠું થવાનું છે, જેને કારણે રાજ્યના મોટાભાગના જિલ્લામાં પ્રભાવિત થઈ શકે છે. 25થી 27 ડિસેમ્બર વચ્ચે મોટું માવઠું પડી શકે છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઈશાનના ચોમાસાનો પ્રભાવ આ માવઠાનું કારણ બનશે, જેમાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદની સંભાવના છે, તો અન્ય જિલ્લાઓને પણ તેની અસર થશે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી કે રાજ્યમાં ફરી એકવાર માવઠાની શક્યતાઓ છે. તેમણે આગળ કહ્યું કે આ પલટાનું મુખ્ય કારણ હાલ ઉત્તર ભારત તરફથી ઉદ્ભવેલું મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. દક્ષિણ ભારત પર હાલ ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે. આ ઉપરાંત એક મજબૂત વરસાદી સિસ્ટમ ઉદ્ભવી છે. આ બંને પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ સિસ્ટમને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓ પર માવઠાના વરસાદની શક્યતાઓ છે. 22 ડિસેમ્બરથી ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જશે. વાદળોથી ગુજરાત ઘેરાઈ જશે. ધીરે ધીરે વાદળો ઘેરાતા જશે, એટલે તેના કારણે 25, 26 અને 27 ડિસેમ્બરમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠાનો વરસાદ આવશે. માવઠાના વરસાદની સૌથી વધુ તીવ્રતા રાજસ્થાનના બોર્ડરને અડી આવેલા જિલ્લામાં જોવા મળશે. ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના તમામ ભાગોમાં માવઠાની વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ અહીં વરસાદ આવશે. અરવલ્લી, દાહોદ, મહીસાગર અને ગોધરામાં પણ ભારે વરસાદ આવશે. ગાંધીનગર અને અમદાવાદમાં ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પરંતુ છૂટોછવાયો વરસાદ આવી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.